હવે તો અમે વિધાનસભામાં ધ્રોબો, અમારો ધ્રોબો. હવે CR પાટીલને કહેજે બિસ્તરા પોટલા ભરવા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં. તો હાલમાં જે લોકસભાની ચૂંટણી ચાલી રહી હતી એમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ એમની સાથે જે 3 મહિનાથી ભેગા માણસ રહેતા હતા એ ભાઈએ જોશમાં આવીને શું બોલી લીધું છે એમને પણ ખબર નથી અને એ વિડીયો જોઈને તમે ચોંકી જવાના છો. એ વિડીયો તમને આગળ બતાવું છું, પરંતુ એ વિડીયો બતાવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. તો આ વિડીયો જોઈ લો તમે.
ભાઈ, અમને અત્યારે એમ આનંદ જ એવડો છે, ખુશીનો માહોલ જ એવડો છે કે અમે અત્યારે શું બોલી, અમને બોલવાની કંઈ ખબર નથી રહી હવે કે અમે શું બોલવા રહી રહ્યા છીએ, કેમ કે અમારો આનંદ જ એવો છે કે 10 વર્ષથી અમે સંઘર્ષ કરતા હતા. જે CR Patil એમ બોલ્યો તો આપણે સુરતની અમારા કોર્પોરેટરો ચૂંટાણા 27 ત્યારે કે એવું બોલ્યો હતો કે સોનાની થાળીમાં ખીલ્લો ખોલી દો. હવે તો અમે વિધાનસભામાં ધ્રોબો, અમારો ધ્રોબો. ઓ હવે CR પાટીલને કહેજે બિસ્તરા પોટલા ભરવા માંડ. અને હર્ષ સંઘવી ગૃહમંત્રી, તારી બેગ તૈયાર કરી લેજે, મારો ભાઈ આવે વિધાનસભામાં. ઓ ખેડૂતનો દીકરો છે, ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા. ક્યાં ગઈ તારી સરકાર? ક્યાં તારો પૈસાનો પાવર? ક્યાં તું દારૂ વેચતો હતો અને અમારે નામ દેતો હતો કે ગોપાલે દારૂ મુકાયો એમ, અને 2 લાખ રૂપિયા 1 મિનિટના વિડીયો બનાવવાનો તું દેતો હતો કે ગોપાલ વિરોધ વિડીયો બનાવો. આ છે જનતાનો અવાજ. આ અમારો ગોપાલ ભાઈ મારો ભાઈ છે ભાઈ.
3 મહિનાથી તમે એની સાથે હતા, ખૂબ જ અહીંયા મહેનત કરી હતી અને હવે જીત થઈ છે, તમને કેવું લાગી રહ્યું?
આ સાથે મને તો મારો વિશ્વાસ છે કે મારો ભાઈ કામ કરશે. ગોપાલભાઈ બહુ કામ કરવાના વિસાવદરની અંદર. અને અમે ખાતરી આપી છે કે 20 વર્ષ સુધી ગોપાલ ઇટાલિયા હતા અમારો ધારાસભ્ય રહે, 20 વર્ષ ગેરંટી આપીશ, એવા કામ કરવાના છે.